करियर के लिए बहुत बहुत बधाई देना चाहता हूं और आगे उम्मीद करता हूं कि वो अपनी सेहत का ध्यान रखें साथ ही जो अभी पुलिस में हमारे युवा पुलिस वाले हैं उनका मार्गदर्शन करेंगे कि पुलिस से रिटायर होने के बाद उनकी पुलिस की तरफ जिम्मेदारी खत्म नहीं हुई है पुलिस की उनकी तरफ खत्म हुई है અમારા બધા ના દૂર છે અમારો આ પરિવાર છે એ જ હંમેશા અમારા સપોર્ટમાં રહે છે તો જેટલો ટાઈમ કાયદાભાઈ અને જયંતિભાઈ તમે પરિવાર નથી આપ્યો તે હવે આગળ આપો જે પણ અમુક પરિવારના સુખદ માનવાની બાકી રહી ગઈ હોય તો હવે આગળનું જીવન તમે એમાં જ આપો ખૂબ શારીરિક તંદુરસ્તી આપ સૌથી સલામત રાખો ભગવાન અને હેલ્ધી રહો મસ્ત રહો તંદુરસ્ત રહો અને અમારી ક્યાંય પણ જરૂર પડે તો એની ટાઈમ અમને કહી શકો